તારા હો રામદેવ લાગો છો વાલા વાલા. તમે મીઠી આંખડી ના તારા હો રામ લાગો બહુ વાલા. એ તમે મારી આંખડી ના તારા હો રામદેવ લાગો બહુ પ્યારા. હા બાપ. એ રૂપડી શણગાર જો રે, શણગાર જો રે, આજ રામો પીર આવ્યા. એ આવે રામો પીર બાપા, આવે રામો પીર, અજમલ ઓરડે પધારે મારો નાથ. એ આવે રામો પીર બાપા, આવે રામો પીર બાપા, આવે રામો પીર પીર, અજમલ ઓરડે પધારે રામો પીર.
એ હાકલે આવે પીરાણ હોકરે આવે, દેવગીનો પીર યાદ રમવા આવે.
એ ફૂલડે વધાવો પીને ફૂલડે વધાવો, આજ મારા રામા પીને ફૂલડે વધાવો.
એ
એ વધાવી લે.
ફૂલડે વધાવો, આજ મારા પીરાણા મોતીડે વધાવો.
એ ગુલાલે વધાવ્યા પીને ગુલાલે વધાવ્યા, આજ મારા રામા પીને ગુલાલે વધાવ્યા.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ બધાય, નીચે બેસી જાઓ.
એ આવે રામો પીર બાપા, આવે રામા પીર, અજમલ ઓરડે પધારે રામો પીર. કે મિશ્રી વેચાય ધણીની મિશ્રી વેચાય, અજમલ ઓરડે વાલા મિશ્રી વેચાય. યે લેજો પ્રસાદ ધણીનો, લેજો પ્રસાદ, ભાગમાં હોય ઈ લેજો પ્રસાદ. એ હો બાબાજી, હો બાબાજી. એ લેજો પ્રસાદ પીનો, લેજો પ્રસાદ, ભાગમાં હોય વાલા લેજો પ્રસાદ. એ રમે રામો પીર બાપા, રમે રામો પીર, આવા રૂડા શોખમાં રમે રામો પીર પીર.
એ દેગલી ઉતારે ધણી દેગલી ઉતારે, અજમલ વરડે વાલા દેગલી ઉતારે. એ દેગલી ઉતારે રામ દેગલી ઉતારે, અજમલ વરડે વાલા દેગલી ઉતારે. સ્ટેજ ઉપર કોઈ નહીં આવતા ભાઈ. એ દેગલી રમે પીર દેગલી ઉતારે, રણુજાનો રામદેવ દેગલી ઉતારે.
નીચે રહ્યો, નીચે રહ્યો. એ વાલા નિરાતે રમવા દ્યો, તમે બધા નીચે રહેજો.
એ આવે રામો પીર બાપા, આવે રામો પીર બાપા, આવે રામો પીર, અજમલ ઓરડે પધારે રામો પીર. જય બાબારી, જય બાબારી. એ દેગલી ઉતારે પીર દેગલી ઉતારે, સગુણાનો વીર બની દેગલી ઉતારે. હાલ અરે હાલ. એ દેગલી રમે પીર દેગલી રમે, રણુજાનો રામદેવ દેગલી રમે. એ દેગલી પીવે પીર દેગલી પીવે, અજમલ વરડે વાલા દેગલી પીવે. એ રમે રામો પીર બાપા રમે રામો પીર પીર, અજમલ વરડે પધારે રામો પીર. એ હાલીદા, એ હાલીદા.
બોલ રામ.
એ રમે રામો પીર બાપા રમે રામો પીર, અમારુડા શોખમાં રમે રામો પીર. એ રમી લે બાપ પીર, એ રમી લે બાપ. એ રમે રામો પીર બાપા રમે રામો પીર, અજમલ વરડે પધારે રામો પીર. આ બાપ, આ બાપ. એ ખોબલીએ પીવે પીર ખોબલીએ પીવે, સગુણાનો વીર વાલા ખોબલીએ પીવે. હાલે ઉસ્તાદ. એ રમે રામો પીર બાપા રમે રામો પીર, અમારુડા શોખમાં રમે રામો પીર. બાળા સ્વરૂપે રામદેવ આવ્યા, હે ભૈયાના મેણલા ભાંગવારે, સગુણાના વીર બનિયા રે, સગુણાના વીર બનિયા રે.
બોલ રામા પીર.
બોલે રામદેવજી મહારાજની વાહ મોજ, હા બાપ, જીઓ બાપ. રામદેવવીર બાપાનો જન્મ થઈ ગયો હોય ભાઈ, તો રામદેવવીર બાપાનું પારણું પેલા આવવા દો
ભાઈ પોતપોતાની જગ્યાએ થોડી વાર બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ મારો બાપા લ્યો. આગળ અહીંયા પારણિયું ઝુલાવી ને દેગની પ્રસાદી બધાને લઈ જવાની છે. બેસી જાઓ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ ઘડીક.
ભાઈ. માનતા વાળા ભાઈ હોય ને એને બોલાવી લ્યો.
હા, અહીંયા તમારે
આવી જાઓ ભાઈ, પગી લગાવડી ગયો.
તીર્થભાઈને અહીં લાવો અને બાપાનું પારણિયું લાવો. તો ભાવથી પગે લગાડી લો ને ભાઈ, બસ. રામદેવપીર બાપાનું આખ્યાનના નિયમ મુજબ રામદેવપીર રામદેવનો જન્મ થઈ ગયો હોય તો અમારા આખ્યાનના નિયમ મુજબ રામદેવપીર બાપાનું પારણું ઝુલાવવાનું છે અને રામદેવપીર બાપાની આરતી ઉતારવાની હોય છે. તો ભાવથી બાર બીજના ધણી રણોજારા રામદેવજી મહારાજનું પારણું ઝુલાવવા ભાઈ બહેનો બધા આવજો, પણ બૂટ સંપલ નીચે ઉતારીને આવજો, કારણ કે અહીંયા 33 કોટી દેવતાનો વાસ હોય. એવા ભાવથી પારણીયું બધા ઝુલાવજો અને દેગની પ્રસાદી અવશ્ય લેતા જજો. હે ઝૂલો ઝૂલો ને રામદેવ રાજ, આજ સોનાના પારણીએ. એ મેં તો હીરની દોરી લીધી હાથ સોના પારણીએ. ઝૂલો ઝૂલો ને રામદેવ રાજ સોના પારણીએ.
એ હા મોજ, હા એ હા મારું દેવગી રામા મંડળ.
એ મેં તો હીરની દોરી લીધી હાથ સોના પારણિયા. એ પિતા અજમલ ઝુલાવે છે બાળને રે,
હાલો એક પછી એક બધા પારણિયું ઝુલાવી ને દેગની પ્રસાદી લઈ લેજો.
એ માતા નિરંજન હરકન માય સોના પારણિયા.
હા એ હાલો મારો બાપલીઓ બધાય એક પછી એક પગે લાગતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. હાલો
એ ઝૂલો ઝૂલો ને રામદેવ પીર સોના પારણીએ. એ બેની લાતા લક્ષ્મી ઝુલાવે રે, વીરા વીરમદેને હરખન માય સોના પારણીએ.
ઝૂલો ઝૂલો ને રામદેવ રાજ સોના પારણીએ. એ મેં તો હીરની દોરી લીધી હાથ સોના પારણીએ.
એ ધીમું ધીમું હાલે છે હાલરિયું, એ ધીમું ધીમું હાલે છે હાલરિયું, મારે ગાવો રામાનો હાલરિયું. જય હિન્દ.
એ ઝૂલી લે મારો નાથ.
એ ધીમું ધીમું, એ ધીમું ધીમું, એ ધીમું ધીમું હાલે છે હાલરિયું, ધીમું ધીમું હાલે છે હાલરિયું, એ મારે ગાવો રામાનો એ જય હિન્દ. એ પંખીડા રે યોડી જાજો નો જારે ધા, પંખીડા રે યોડી જાજો રણો જારે ધા, જઈને કે જો રામા પીને આવે છું ને યા છું ને યા. પંખીડા હો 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 પંખીડા પંખીડા પંખીડા. એ ઓલા ગામના હો એ ઓલા ગામના દરજીના વીરા વેલા આવો રે. એ ઓલા ગામના દરજીના વીરા વેલા આવો રે. એ મારા પીરના હુડા આવા ઘોડા રે. અરે વેલા આવો સારા લાવો ને સુંદર લાવો રે, વેલા આવો સારા લાવો સુંદર લાવો રે, મારા રામા પીરને જઈને કેજે વેલો આવે રે. હા હા, એ ઓલા ગામના મારી હારા વીરા વેલા આવો રે. એ મારા પીરના રૂડા તમે હાર લાલા આવો રે, આવો રે. અરે વેલા આવો સુંદર લાવો સારા લાવો રે, અરે વેલા આવો સુંદર લાવો સારા લાવો રે, મારા રામા પીરને જઈને કેજે અરે વેલો આવે રે, આવે રે.
એ ઉતાવળ રાખજો, ઉતાવળ થોડી. એ દર્શન કરી લીધા હોય તો ગાયે ઘા ઉતાવળ રાખજો ભાઈ.
પંખીડા ઓહો પંખીડા પંખીડા પંખીડા, અરે પંખીડા રે ઉડી જાજો રણો જારે ધામ, અરે પંખીડા તમે ઉડી જાજો સલાલા રે ગામ, મારા હિંદવા પીરને જઈને કેજો એ વેલો આવે રે, આવે રે. અને આ બાજુથી અમારા વનાભાઈની ફરમાઈશ લેવાની છે ત્યારે એ એવા ધોરંગા
એહો
ભેગા રે નાવા
એ હા
બેસતા,
હા મોજ હા.
પાતયમાં પોતા પાતયમાં પોતાની રે વૈદા જેવા ધોરંગા આવા ધોરંગા ભેગા રે ભેગા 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 એવા ધોરંગા ભેગા રે નાવા બેસતા.
એવા ઘડીકમાં રંગ સડે ને ઘડીકમાં એવું ઉતરે. એવા ઘડીકમાં રંગ સડે ને ઘડીકમાં એવું ઉતરે.
હવે ઘડીકમાં
ઘડીકમાં તો વેરાગી બની જાય બની જાય દોરંગા ભેળા રે વાલા નવું દેશ રે દોરંગા ભેળા રે કદી નવું દેશ રે. પાટીએ પોતાની રે વઈ જાય વઈ જાય. હે સાધુ દોરંગા ભેળા રે નવું હવે બેસે બેસે રે.
ઘડકમાં ગુરુને ઘડકમાં સેલકા.
જય ગુરુ મહારાજ.
ઘડી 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 ઘડકમાં ગુરુને ઘડકમાં સેલકા ઘડકમાં.
ઘડકમાં તું પીર ને પૂજાય, અરે પીર ઘડકમાં તું પીર થઈ
પૂજાય પૂજાય.
આવા ધુરા
ભેળાને વાલા નવ બેસીએ બેસીએ બેસીએ.
નિરાખતા જન હરખે મટી જાય મારા આ સાધુ
નિંદા પરાઈ ઠારી લાગે વાલા, નિંદા પરાઈ
જોવો
એને ઠારી લાગે એને સમરે શ્રી રણછોડ. ભવબંધનથી
હા
એ છોડાવો ગુરુજી ભવબંધનથી,
એ આ ગીરી
એ છોડાવો હવા ખોટી મળે નહીં ખો.
મારા હાથા રે
હવ હાથા રે
આવા હાથા રે
એ સંતોની માથે ભક્તિ રાજુને મો.
મારા ગીરી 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 આવા હાથા રે એ સંતોની માથે બોલે ભક્તિ મારા હાથા રે.
જીવો બાપ, જીવ મોજ જીવો. તો રામદેવપીર બાપાની આરતી છે, આપણે ભાવથી બાપાની આરતી ઉતારવાની છે. દીપકભાઈ, તમારો જે કાંઈ પરિવાર અહીં હોય, દીપકભાઈને વિનંતી કરીએ કે બાપાની આરતી ઉતારવાની છે. દીપકભાઈ
હલ એ પીરનો મેળો રણુજે ભરાય,
હેલો. સંજા સુમિરન આરતી, મિરન આરતી થયો છે ઝાલર નો જણકાર. સંજા સુમિરન આરતી થયો ઝાલર નો જણકાર. એ જી ઉતરે પ્રગટ પીરની આરતી, આરતી જગમાં વર્તાણો જય જયકાર. મટ ધણી રામ દેની આરતી, રાજા રામ દેની આરતી. પછી બાદરામાં પીર મુજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા. અજમલ ઘેરે અવતાર વાલા, બાબા તેરો પાર ન પાયો. ધણી રામ રાજા રામ દેની આરતી. લાજન લક્ષ્મી ઉતારે પીરની આરતી, ઉતારે વાલાની આરતી. એજી સસુના રે બેની રૂડા સમર ઢળે વાલા, પાઠી હરવી રે દેના રુદન કરે. ધણી રામ દેની યાદ, રાજા રામ દેની આરતી. ઢોલ ને નગારા પીરને, પીરને, ઢોલ નગારા, નગારા, ઢોલ ને નગારા પીરને, વેના તંતર વાગે વાલા, વેના તંતર વાગે. મજીરાનો રે રણકાર પડે વાલા, ઝાલર નારે જણકાર પડે. ધણી રામ દેની રાજ, રાજા રામ દેની રાજ, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી.